મંડળ વાળો ભાઈ, મારા ગોગા જોગણી, મારા ચેહરના મોતીઓથી મુઘા મહેમાનો ભાઈ, મારી નાત વાળો ભાઈ, ચૌધરીઓ વેળાએ હું રબારીની માતા દરેકની જય કહું છું. હું પડિયા ડુવારસદ બેગમ વાઘનું કરનારી માતા દરેકની જય કહું છું. હું નારાયણ મેહોર, હું ભીખા નારાયણની માતા દરેકની જય કહું છું. મારો શિવજી, મારો પરમાત્મા તમારી વર રાખશે. વિજયભાઈ, રાજુભાઈ, મેલાભાઈ, વિશાલભાઈ, હું નાથની માતા છું અમૃતભાઈ. અન વેળા મારી ચેહરની બને, મારી ચેહરની પળ થાય વિજય, અન ખબર લેવા ના આવું તો મારું નામ માતા નહીં. કે મી ચેહરે વેળા પળ લીધી છે એવું દેખાય છે. મી મકવાણાની માતાએ વેળા લીધી છે, મી ચેહરભાઈએ વેળા લીધી છે એવું તારું ગમ ભાળે છે, તમારો શેમાળો ભાળે છે. અને હું નારાયણ મેહોરની માતા એવું કહું છું, મારી ચેહરની કાળી રાતે ટવકો ખાઈને વર લેવા ના આવું તો મારું નારાયણ મેહોરની. ક્યાં ભાઈ ચરાળાના રબારીઓ, ચરાળાના ચૌધરીઓ, હું ભીખા નારાયણની હજારેલી માતા છું. હું નારાયણ મેહોરની શિરોઈ તલવાર છું. અન વિજય બુઆ, વેળા જોઈને પળ જોઈને મારી ચિહરની વેળાએ મી તારો ગોગો જોગણી જહુ બિહાળી છે. ઓગળી કરા હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. એના પેલા તો જો હોમી આઈ નામ ભીરવું તો મારું નામ માતા નહીં. મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, બોલો એ ના બનાવું તો મારું નામ માતા નહીં. પણ વેરા ફાટા એટલે દેવ હોત, બાકી લુગડું ફાટી હોય તો હૈના ઘેર જઈને હંધાય. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પણ તમારી વેળા બગડી હોય અને વેળાએ જો નારાયણ મેહોરની માતા ભીખા નારાયણની ચેહર કન જો વેળાએ ખબર ના લઉં તો મારું નામ માતા. જેવા તમે એવી હું ચેહર. મારા નારાયણ મેહોરની માતાના મારા ભીખા ભુવાની શિરોઈ તલવારના ચેવાની જરૂર છે. જે મારું ચેહરનું આલેલું જીરવી જોણ, મારી ચેહરની જીબોન એની જીબોન હોય. મારી ભીખા ભુવાની માતાના બોલ કદી અંડોળા નહીં. જે મારી ચેહરનું ભીતરથી રતન કરતો હોય, મારું ચેહરનું જતન કરતો હોય, એવાની મારે જરૂર છે. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. હું પડિયતના રબારીની માતા એવું કહું છું. અને તમારા હમે ઓગરી થાય ના પેલા એ નાવ ભીરવ તો મારું નામ માતા નહીં. જેને તમારી ઓકાત કરતા વધારે આલ્યું હોય, અન્ન દોતના વેર પડી ગયું હોય, અને જેને પોતાના હાથે મોઢા મેલી મેલીને કોરિયા ખવરાયા હોય, એ હું નારાયણ મેહોરની, હું ભીખા નારાયણની ચેહર છું. અને હું ભીખા ભુવાની માતા એવું કહું છું. મારો શિવજી એવું કે છે, તમારો ગોગોન જોગણી એવું કે છે, કોના પર આ જે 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 વાતો મેલીને જાહ અને વેળાએ જો પૂરું ના કરો તો મારું નામ માતા નહીં. એવું મારો ચેહરભાઈ નો રોમ કે છે. હું ભીખા નારાયણની માતા એવું કહું છું. રાતે બે વાગે બાર વાગે જો રોટા બનાવતા તમને અને તમારા ઘરનો થાક નહીં આવે, તમે ધીરો ચોઈ જાહુ નહીં. મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે. અન આવો આવો કરો, બાકી તો હું ભીખા નારાયણની માતા બેઠી છું. ખજાના કદી ખોટ નહીં આવે, રહોડો કદી રાળ નહીં આવે, દુજડા કદી દુકાળ નહીં આવે, કોઠીએ કદી ધોન ખૂટશે નહીં. હું નારાયણ મેહોણની, હું ભીખા નારાયણની માતા. પેલા એવું હતું વિજયભાઈ, કા જન્મનું કરેલું બીજા જન્મમાં ભોગવવાનું, એ સિસ્ટમ બંધ થઈ ગઈ. હોય જે કર્યું હોય હોય હિસાબ ક્લિયર કરીને જ જાઓ. એમ તમે જેવું વાયું હશે ને એવું જ ઉગશે, મારો શિવજી એવું કે છે. આ ફૂલ દાળો ઉગશે એટલે કરમાઈ જાહે, પણ મારી નારાયણ મેહોણની, મારી ભીખા નારાયણની માતાની જો હાસી કદી પાછી પડે તો મારું ચેહરભાઈનું વેણ છે. તમે માગો ના કરતો તો બમણું નાલું તો મારું નામ માતા નહીં. પણ મારો શિવજી એવું કે છે, સુખમાં હોબળો સોની, દુઃખમાં હોબળો દેવ. મારો રોમ એવું કે છે. અને રોમને ચૌદ વર્ષ વનવાસ કરવો પડ્યો તો તાણા મેળ આવ્યો તો તાણા દિવાળીના ટેટા ફૂટ્યા હતા. એટલે તમારો વનવાસ પૂરો થઈ ગયો. રોજ દાડો વગર એમ દિવાળી ના રાખું તો મારું નામ માતા નહીં, તો તો મારું ભીખા નારાયણની માતાનું ધોળવાનો કોમું છે. તોલી તોલી ના લે અને બોલી બોલી ના બનાવું તો મારું નામ માતા નહીં. અને મારી ચેહરભાઈની બોલેલી વાણીમાં જો કદી ખોમી આવે તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. અને તમારા ઓલે જો ડુંગરા ચડવા ના જાઉં તો મારું નામ માતા નહીં. પણ સો એવા ને એવા રજો. એક આ બાજુ બનાવું છું એના કરતા તો જબરું ના બનાવું તો મારું નામ માતા નહીં. જે દાડો દુઃખનો વહુ હતો એ દાડ હું મળી હતી. જે દાડો દુનિયા જાકારો આલતી એ દાડ મેં ચહેરે આવકારો આલ્યો હતો. અને જે દાડો દુનિયા તરછોડતી હતી ને એ દાડો મેં ચહેરે અપનાયા હતા. અને એ દાડો એવું કીધું તું કે વિજય વિશાલ રવિન રોવાનું નહીં, કલ્પોત કરવાની નહીં, હું નારાયણ મેહોણની માતા ચોય ગોમજી રહી. અને રાજા કરી ના ફેવરું તો મારું નામ માતા નહીં. અને રાજા એવા બનાવે કે જીવનમાં કદી તમને કોઈ પાળી હકશે નહીં, મારો શિવજી એવું કે છે. પણ અન ચાલુ રાખજો, ગમે એવું આવે અને જો હેઠા પડવા દઉં તો મારું નામ માતા નહીં. અને મારો શિવજી એવું કે છે, ચોવીસ કલાક તમારી ઓરને સંભાળ ના રાખું તો મારું નામ માતા નહીં. હું અઢારે આલમનું દેવ છું, હું મોનયની માતા છું, બધાયનો ભગવાન છું. અને મને ચેહરના ભજી હશે જો મારા ભજામાં કદી ખોમી નહીં આવી હોય અને હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, કદી વખો આપવા દઉં તો મારું નામ માતા નહીં.